નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 18/2/2026, વાર બુધવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં અમારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3325થી 4615 રૂપિયા, રાયડો 953થી 1130 રૂપિયા, એળા 1141થી 1229 રૂપિયા, ચણા 950થી 1045 રૂપિયા, મેથી 650થી 1180 રૂપિયા, અડદ 1070થી 1320 રૂપિયા, તુવેર 1120થી 1503 રૂપિયા, ધાણા 1250થી 1510 રૂપિયા, જુવાર 650થી 1234 રૂપિયા, વરિયાળી 730થી 1475 રૂપિયા, તલકાળા 3525થી 4305 રૂપિયા, તલ સફેદ 1780થી 2055 રૂપિયા, ઘઉં ટુકડા 350થી 534 રૂપિયા, મગફળી 950થી 1475 રૂપિયા, કપાસ 1350થી 1602 રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1230થી 1795 રૂપિયા, જીરું 2025થી 3950 રૂપિયા, એળા 1100થી 1260 રૂપિયા, ચણા 810થી 1060 રૂપિયા, અડદ 680થી 1370 રૂપિયા, તુવેર 700થી 1500 રૂપિયા, ધાણા 1500થી 1950 રૂપિયા, સોયાબીન 850થી 1030 રૂપિયા, જુવાર 500થી 1180 રૂપિયા, તલકાળા 3300થી 3600 રૂપિયા, તલ સફેદ 1105થી 2195 રૂપિયા, ઘઉં ટુકડા 350થી 565 રૂપિયા, ઘઉં લોકવન 400થી 540 રૂપિયા, મગફળી ઝીણી 1170થી 1495 રૂપિયા, મગફળી 900થી 1530 રૂપિયા, કપાસ 860થી 1600 રૂપિયા.